હું અહીંયાથી વિનંતી કરીશ પ્રાસંગિક પ્રવચન માટે શ્રી કીર્તિભાઈ ગોહેલ, પૂર્વ પ્રમુખ શ્રી ખારવા સમાજ વણાકબારા, શ્રી કીર્તિભાઈ ગોહિલને વિનંતી કરું કે આ પ્રસંગે પ્રાસંગિક પ્રવચન આપે. શ્રી કીર્તિભાઈ ગોહિલ, એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ.
હલો હલો, બોલીએ શ્રી રામદેવજી મહારાજ કી. આપણે સૌ જાણીએ છીએ તે મુજબ સમસ્ત ગુજરાત, કચ્છથી લઈને મુંબઈ સુધીના જે કાઠાડ વિસ્તારમાં વસતા તમામ ખારવા સમાજના ઈષ્ટદેવ એવા શ્રી રામદેવજી મહાપ્રભુની આજે 675મી વર્ષની જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે આજે આ કસુંબલ ડાયરો મહોત્સવ સમિતિ ખારવા સમાજ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. વિક્રમ સંવત 1409માં ભાદરવા સુદ બીજના રોજ શ્રી રામદેવજી મહાપ્રભુનો જન્મ રાજસ્થાનના કાશ્મીર ગામમાં થયો હતો અને એ રાજપૂત ઘરાનામાંથી એમનો જન્મ થયો હતો અને એના વંશજો જે આપણે બધા અહીં છે તે સમય અને સંજોગોના કારણે અલગ અલગ વિસ્તારમાં જઈને વસ્યા છે અને એમના ઈષ્ટદેવ, આ જે ઈષ્ટદેવ આપણા છે એમનો ખૂબ જ ઉત્સાહથી ઉલ્લાસથી દર વર્ષે આપણે એમની આ જન્મ જયંતિ અને રામદેવજી નોરતા પૂર્ણ થતા આપણે એમને ખૂબ જ હર્ષ ઉલ્લાસથી ઉજવીએ છીએ. આજે આપણે આ જાગરણ નિમિત્તે કસુંબલ દાયરાનું આયોજન કરીએ છીએ અને આવતીકાલે 1:30 વાગ્યે બપોરના શ્રી રામદેવજી મંદિરથી ધ્વજા આરોહણ માટે શોભાયાત્રા નીકળશે. તમામ ધર્મપ્રેમી જનતાઓને વિનંતી કરું છું કે આ શોભાયાત્રામાં જોડાય. સાથે સાથે કલાકાર મિત્રો અહીં પધારેલ છે, જે નામાંકિત કલાકારો છે એ અહીં તેજલબેન તો ઘણીવાર અહીં પધારી ગયા છે અને આ અલવીરાબેનને અમે એકવાર વાત કરતા હતા પણ એ સમય ના આપી શક્યા, એટલે બીજી વાર અમે પ્રયત્ન કરીને લાવ્યા છે. અને ભાઈ શ્રી વિવેકભાઈ જે સુરતથી આવે છે, ઘણા દૂરથી આવે છે અને આપણાને બધાને મોજ કરાવશે એવી આશા અપેક્ષા સાથે વિરમું છું. ફરીવાર જય ઘોષ બોલાવીએ, બોલીએ શ્રી રામદેવજી મહારાજ કી.
હલો, અહીંયાથી કીર્તિભાઈ ગોહિલે ખૂબ સરસ વાત કરી, આપણા પૂર્વ પ્રમુખ શ્રી ખારવા સમાજ વણાકબારા, અને ઘણા સમયથી આપણે એમણે આ સમાજનું નેતૃત્વ કર્યું. હવે આપણા પટેલ શ્રી એટલે કે હું અહીંયાથી વિનંતી કરીશ તેજલબેન ઠાકોરને કે આવો તેજલબેન, અહીંયાથી તમારા સુરેથી અમારા આ વણાકબારાના ખારવા સમાજને તરબોળ કરો. Tejal Thakor.
Hello hello hello. દર વર્ષની જેમ આ વર્ષે પણ વણાકબારાની ધરતી પર રામદેવ પીર મહારાજ સાક્ષાત બિરાજમાન હોય અને સુંદર મજાનું ધ્વજારોહણનું આયોજન બધા જ ભાઈઓ આયોજકોએ કરેલું છે. બધાએ પધારેલા મહેમાનોનું, માતાઓ બહેનોનું હું તેજલ ઠાકોરને અમારો બંશીધર સ્ટુડિયો કિશોરભાઈ લાખણોત્રા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને સુંદર મજાનું લાઈવ યુટ્યુબમાં બંશીધર સ્ટુડિયો વતી થઈ રહ્યું છે, એટલે જે ઘેર બેઠા છે એ પણ આ પ્રોગ્રામ નિહાળી શકો છો. એટલે વધારે રાહ ના જોતા પ્રોગ્રામની શરૂઆત કરવી છે ત્યારે એ રામા રણુજાના ધણી અને બાપા પોકરણ ગઢના પીર, હે આવી અરજી સાંભળી વેલા પધારજો. એ વીરા વીર રામ દેના વીર, આ અમારી અરજી સાંભળી વેલા પધારજો. એ વીરા વીર રામ દેના વીર. રામા કહું કે રામદેવને વરી હીરા કહું કે લાલ, રામા કહું કે રામદેવ અને વળી હીરા કહું કે લાલ, એ પણ જેને મારો રામદેવ પીર ભેટિયા એ તો નાર થઈ ગયા ન્યાલ. એ પણ જેને હિન્દવો પીર ભેટિયા એ તો નાર થઈ ગયા ન્યાલ. આવો મારો સાક્ષાત મારો બાબારી બિરાજમાન હોય અને વણાકબારાની ધરતી હોય અને મારા બાબારીને યાદ કરતા ગાવું છે ત્યારે એ રણુજા વાળો મારો પોકરણ વાળો મારો રણુજા વાળો મારી કાળજાની કોર, હિંદવો પીર મારા કલેજાની કોર, ધોળી ધજાયું માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. વાહ મારું રવિ સાઉન્ડ. એ રણુજા વાળો મારા કાળજાની કોર, હિંદવો પીર મારા કલેજાની કોર, હોળી જાયું માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. એ રણુજા વાળો બાબો, રણુજા વાળો, રણુજા વાળો બાબો, એ રણુજા વાળો. વાહ શૈલેષભાઈ, હા, જય હો. વાહ મારું વણાકબારા. એ વાળીઓને વાળીઓણ જાતરા, વાળીઓણ જાતરાએ જાય, હાલ દેખીને ચોર વાહે વાહે થાય, વાહે વાહે થાય.